DNTV, a leading local news channel of Vadodara.
Ukai ખાતે સોનગઢ હાઈવે બની રહ્યો છે ત્યારે ડેલી ન્યૂઝ ચેનલ દ્વારા પ્રસારિત થયેલ મટીરીયલની ગુણવત્તાની ચકાસણી અંગેના અહેવાલોના હવે પડઘા પડ્યા છે. હાલમાં ઉકાઈ સોનગઢ રોડ કરોડો રૂપિયાનો પાક્કો રોડનું નવીનીકરણ અને ટેન્ડરિંગના મુજબ હોય એની સંપૂર્ણ જવાબદારી સાથે રોડના કામમાં અને માટી પથ્થરોની સંપૂર્ણ જાણકારી માંગતા હાલમાં કામની યોગ્ય અસર જોવા મળી હતી, જેથી પબ્લિકના કરોડો રૂપિયાના પૈસાથી બનાવેલ રોડ સારી ક્ષમતાવાળો બને એવી સૌ કોઈ આશા રાખતા હોય છે. એની એક ઝલક જોઈ શક્ય છે. હાલ સમગ્ર ગુજરાતમાં જે રોડ અને પુલો બનતા હોય છે એની ક્ષમતા, મટીરિયલ અને યોગ્ય સમયે તેની ચકાસણી અને ત્યારબાદ બનાવવાની પદ્ધતિને યોગ્ય રીતે ધ્યાન આપવામાં આવે તો પ્રજાના કરોડો રૂપિયાથી બનતા આ પ્રાઇવેટીકરણના રોડ, પુલો, રસ્તાઓ બીજા પ્રજાના વિકાસના કામોમાં અધિકારીની યોગ્ય નજર રાખે તો આ કામો ખૂબ જ સારી રીતે થવાની ક્ષમતા ધરાવે છે. એની આ એક ઝલક જોઈ શકાય છે.